હવે પછી આપણો હમણાં જ આપણે પેલા ભાગ્યશાળી વિજેતાનું નામ જાહેર કરવાના છે, ત્યારે છેલ્લી થોડીક મિનિટો બાકી રહી ગઈ છે, ત્યારે શેષ બસેલી ટિકિટોને આપણે એકબીજા એકબીજા બાંટી લેશું. વીસ ટિકિટ એટલે આપણે એટલી વસ્તીની અંદર કઈ ન ગણાય મિત્રો. ટિકિટનું ફોર્સ આપણે એટલા માટે કરીએ છીએ કે છેલ્લી ટિકિટની છેલ્લી પાંચસો ની નોટ પણ આપણા ધર્માદા માટે જવાની છે, આપણા ગરીબ ભાઈ બહેનોના લાભાર્થે જવાની છે. માટે આ યુવાનોનો ખાસ હેતુ છે કે છેલ્લામાં છેલ્લી ટિકિટ પણ બચવી ન જોઈએ. છેલ્લી ટિકિટના પાંચસો રૂપિયા પણ ધર્માદાની અંદર આવવા જોઈએ, તે જ આ છોકરાઓનો હેતુ છે. માટે આપણે હવે તો લગભગ યુવાનો આવી ગયા છે, ત્યારે તો થોડી વારની અંદર આપણે માતાજીના સાનિધ્યમાં જે હનુમાન દાદાના નામ ઉપર હનુમાન દાદા માર્કેટિંગ કરીને આપણે આજે યુવાનોને કઈ મહિનાઓથી જે મહેનત કરી રહ્યા છે અને યુવાનોને પ્રોત્સાહન આપવા માટે આપણે પણ કેટલા મહિનાઓથી ટિકિટ લીધેલી છે, હજી પણ ટિકિટો લેવાનું ચાલુ રાખ્યું છે. આપણે એક ક્ષણ અત્યારે આવવાની છે, તો બધા પહેલા તો પોતપોતાની જગ્યા ગ્રહણ કરી અને અવ્યવસ્થા ઊભી ન થાય તેનું ખાસ ધ્યાન રાખીશું. હમણાં પણ ભાઈએ સૂચના આપી હતી કે ભાઈ મેઇન રસ્તો અને અંદર આવવાના રસ્તામાં કોઈ ટુ વ્હીલ પાર્ક ન કરે તેને આપણે ખુદ કાળજી લેશું. જે ટુ વ્હીલ વાળા ભાઈ આવતા હોય તે પોતાનું ટુ વ્હીલ યોગ્ય જગ્યાએ પાર્ક કરીને અંદર પ્રવેશ કરશે, જેથી આવનાર મહેમાનોને, આવનાર ગ્રામજનોને અહીં આવવામાં અડચણ ન થાય. ધન્યવાદ. ગામના આગેવાનો તેમ તો બહારથી પણ આગેવાનો દેવેન્દ્રભાઈ સોલંકી જેવા આગેવાનો પણ પોતાનો કિંમતી ટાઈમ આપી અને આપણા કાર્યક્રમમાં રૂબરૂ હાજર થયા છે, ત્યારે ધન્યતાને પાત્ર છે. બજરંગ ગ્રુપ લાટીના તમામ સભ્યો આવેલા મહેમાનોનું, આગેવાનોનું હાર્દિક સ્વાગત કરે છે. થોડી જ મિનિટોની અંદર થોડી જ મિનિટોની અંદર આપણી એક ક્ષણ આવી ગઈ છે, ત્યારે આપણે
નાખી દીધી.
શાંતિ રહે, વ્યવસ્થા જળવાઈ રહે, આયોજકોને માઇનોર પણ અડચણ ઊભી ન થાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. ખાસ કરીને યુવા મિત્રો પોતપોતાની જગ્યા લઈ અને અડચણ ન થાય તે રીતે આપણે આપણું શિસ્તમાં રહી અને જગ્યા ગ્રહણ કરી લેશું. ગ્રામજનો લગભગ હાજર થઈ ગયા છે, મહેમાનો પણ કોઈ રસ્તામાં છે, આવવાના છે, એની થોડીક વાર વાટ જોવા માટે
અજયને ફોન કરી યાર,
આવે આવે, પાણીની બોટલ ઉગાડે છે.
ટોકન લેવા ગયો.
આપણી વચ્ચે આપણા કોળી સમાજના પટેલ શ્રી
છે ને
એમ થોડા ગણાય અટાણે.
ભગવાનભાઈ વાજા પધાર્યા છે, તો બજરંગ ગ્રુપ લાટી અને સમગ્ર ગ્રામજનો ભગવાનભાઈનું પણ હાર્દિક સ્વાગત કરે છે.
હા, હા, તો માવો ખવડાવી દો.
ધન્યવાદ ભગવાનભાઈ.
હા.
એ કાના બાબુભાઈ
હા,
પૂર્વ પટેલ, પૂર્વ પૂર્વ પટેલ,
પૂર્વ પટેલ, પૂર્વ પટેલ, પૂર્વ પટેલ, ઓય
માઝી પટેલ
આવું આગળ.
માજી પટેલ.
આપણા ગામના આપણા કોળી સમાજના માજી પટેલ
હા, રાખું રાખું, પછી વાત કરું.
હા,
શ્રી બાબુભાઈ મેવાડા પણ આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે
ક્યાં ગયા?
ગ્રુપમાં નહીં, પણ તમે એડ, તમે પણ એડ કરી શકશો.
લાટી ગામ બાબુભાઈ મેવાડાનું હાર્દિક સ્વાગત કરે છે.
એવું નથી કે હું એકલો જ કરી શકું, બધા એડ કરી શકે યાર.
તાળીઓના ગડગડાટથી આગેવાનોના સ્વાગતને આપણે વધાવીશું. ધન્યવાદ. આવી ક્ષણની અંદર ખરેખર હાજરી આપીને એક બહુ મજાની વાત છે. એટલે હું તો કહું છું ને કે ઘરે જે કોઈ પણ હોય ને અહીં આવી જાય. આ ક્ષણ છે ને એક એક એકદમ જ મહત્વની હોય છે. માટે ઘરે પણ જે હોય ને બધા આવે, આપણા ભગીરથ કાર્યની અંદર પોતાની હાજરી પુરાવી અને ધર્માદામાં સહકાર આપે એવી આ બજરંગ ગ્રુપ લાટીના યુવાનો આપને વિનંતી કરે છે. મને લાગે છે કે આપણા બજરંગ ગ્રુપના યુવાનોની થોડીક હલચલ વધી ગઈ છે, તો તે ક્ષણ હવે આવવાની તૈયારીમાં હોય. બજરંગ ગ્રુપના યુવાનોની હલચલ થોડીક વધી ગઈ છે, માટે આપણે જે કાર્યક્રમ રાખ્યો છે, ઇનામ ખોલવાનો જે કાર્યક્રમ રાખ્યો છે તેની સમય આવી ગયો હોય. બજરંગ ગ્રુપના યુવાનોની સાથે સાથે આપણા ગામના આ બજરંગી મિત્ર મંડળના યુવાનોએ જે ભગીરથ કાર્ય કર્યું છે તે ઉપરાંત આપણા કાનાભાઈ દાનાભાઈ વાજાની જે એટલા મહિનાઓથી ને અત્યારે પણ જે મહેનત રહી છે તે ધન્યતાને પાત્ર છે. કાનાભાઈની આ મહેનતને આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. ધન્યવાદ કાનભાઈ. હવે પછી બજરંગી મિત્ર મંડળના સભ્યો છે એ અહીં સામે ઉભેલા યુવાનોને વિનંતીના સૂરમાં અહીં જગ્યા છે તો બેસી જવા માટે વિનંતી કરે છે.
આવતો
સામે ઉભેલા યુવાનો ખાસ યુવા મિત્રોને તો ખાસ સમજી જવું જોઈએ. યુવા મિત્રોને આ બજરંગી મિત્ર મંડળના યુવાનો છે એ જગ્યા આપણી સામે બહુ જ પડી છે તો ત્યાં બેસવા માટે અરજ કરે છે.
પાછું નાખવું તો ઉભો રહો, પાછું તો નહીં નાખો,
યુવા મિત્રો અહીં આવીને પોતાની જગ્યા લેશે. ખાસ કરીને આપણે યુવાનો ખાસ એક વાત ધ્યાનમાં રાખશું કે બિલકુલ અડચણ ન થાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે.
આ નાખ દે.
બાળકો નહીં રાખી શકે, આપણા વડીલો નહીં રાખી શકે, એ જવાબદારી આપણી છે.
અવાજ આવે ને જોતો
સેજ પણ અડચણ ન થાય તે જોવાની જવાબદારી યુવાનોની છે. માટે યુવાનો તો ખાસ કરીને કોઈ આપણા માજી પટેલ શ્રી કરશનભાઈ સોલંકી પધાર્યા છે ત્યારે તાળીઓના ગડગડાટથી કરશનભાઈનું સ્વાગત કરીશું. ધન્યવાદ કરશનભાઈ. ચલો આપણે ટોકન સિસ્ટમથી કરવામાં આવતી ઇનામ વિતરણની જે વ્યવસ્થા છે એની તૈયારી થઈ રહી છે ત્યારે આપણે બાળકોએ તો ખાસ શાંતિ રાખવી જોઈએ. ખાસ આવેલા મહેમાનો કહી જવા જોઈએ કે નહીં ભાઈ, લાટી કોળી સમાજના જે છોકરા હતા ને એકદમ ડાયા હતા, આપણી પાસેથી પાઠ લઈને મહેમાન જવા જોઈએ. માટે આપણે એકદમ શાંત રહીશું અને આપણા જે યુવાનો છે, ભાઈઓ બહેનો જે હાજર છે તે આવેલા મહેમાનોને અડચણ ન થાય તે માટે ખાસ કરીને આપણે તકેદારી રાખશું, કાળજી રાખશું. હવે પછી આપણી જે ઇનામની વિતરણની વ્યવસ્થા કરવામાં આવી છે તેની તૈયારીના ભાગરૂપે યુવાનોની કંઈક હલચલ વધી ગઈ છે તો એનાથી અંદાજો લગાવી શકાય કે હવે થોડી જ મિનિટોની અંદર આપણે ઇનામ વિતરણનો કાર્યક્રમ ચાલુ કરવાનો છે.
તો કાનભાઈ ત્યાંથી કેવડાવે છે કે શેષ બચેલી જે ટિકિટો છે, થોડીક ટિકિટો જે વધી છે એનું ફટાફટ વિતરણ થાય. યુવાનોની ગણતરી ખાસ કરીને છેલ્લામાં છેલ્લી ટિકિટ વેચી દેવાની છે. શું કામ? તો કે એનું અલગ જ જે ભગીરથ કાર્ય છે, એ ભેગા કરેલા જે રૂપિયા છે એ અલગ જ કાર્યોમાં મિત્રો વપરાવાના છે. આ લોકોએ, આ યુવાનોએ, બજરંગી મિત્ર મંડળના યુવાનોએ જે કામ ઉપાડ્યું છે ને મિત્રો, ક્યાંક ક્યાંક જોવા મળે. હમણાં જ આપણે વાત કરીએ એમ, આપણે મંદિરો તો બહુ બનાવ્યા છે, ફાળા કરીને મંદિરો આ તે બધી ઘણું કર્યું, પણ આપણો પાડોશી જો ગરીબ હોય તો એને પચાસની નોટની મદદ પણ આપણે નથી કરી શકતા. આપણો ભાઈ કદાચ, અરે ભાઈના ઘરમાં પરિવારમાં પણ કોઈ બીમાર પડી ગયું હોય તો એને કદાચ બે કે પાંચ હજાર રૂપિયાની સહાય આપણે નથી કરી શકતા. ત્યારે આ યુવાનો લાખોની સંખ્યામાં રૂપિયા ભેગા કરીને આપણી નાયબભાઈના પરિવારને, આવતીકાલે કોઈની ગરીબ પરિવારની દીકરીના લગ્ન થશે તો એ દીકરીના સહારામાં. ભાઈ મયુરભાઈનું કહેવાનું છે કે પાંત્રીસો એ પાંત્રીસો ટોકન અહીં હાજર કરેલા છે. કોઈને જોવાની ઈચ્છા હોય, મતલબ ટોકનમાં દરેકે દરેક નંબર આવેલા છે કે નહીં, કોઈની પણ ઈચ્છા હોય તો તે યુવાનો અહીં સ્ટેજ ઉપર આવી અને ટોકન જોઈ શકે છે. જો કોઈને ટોકન ચેક કરવાની ઈચ્છા હોય, જોવાની મતલબ કોઈને ચેક કરવું હોય તો કોઈ પણ યુવાન આવી અને ટોકન ચેક કરી શકે છે. પણ આવડા મોટા ભગીરથ કાર્યની અંદર મિત્રો ટોકન જોવાની વાત જ નથી આવતી. ટોકન જો જોવા પડતા હોય એવી પરિસ્થિતિ હોય તો આવડું મોટું ભગીરથ કાર્ય શક્ય નથી. માટે આપણે બજરંગી મિત્ર મંડળના યુવાનોને કહેશું કે આપ તમ તમારે તમારું કામ કરો, એકસો ને એક ટકા વિશ્વાસ છે તમારી ઉપર, ક્યારેય કંઈ ખોટું થાય જ નહીં અને ખોટું કરવા વાળા એવડું ભગીરથ કાર્ય ઉપાડે નહીં. માટે આપ બજરંગી ગ્રુપના મિત્રો આપ આપનું કાર્ય આગળ ધપાવશો. બજરંગી મિત્ર મંડળના
નંબર બધી ગુજરાતી છે, એટલે આયોજક જે એજન્ટો છે ને એને જે ઝેરોક્ષ છે ને એમાં ગુજરાતીમાં જ લખજો બધા. આમાં છે ને ગુજરાતીમાં શબ્દોમાં લખેલ છે. હા, અમે લખતા જવામાં આ ઉભા રહો, ઉભા રહો, અહીંયા જોઈને આમાં જે લખાય ને બધું ગુજરાતીમાં લખાય, અમે ગુજરાતીમાં લખી દઈશું. હા હા, બધા અમે બધી લખતા જવાનું.
ભાઈ બજરંગી મિત્ર મંડળના યુવાનોનું કહેવાનું છે કે આપણા જે ટોકન આવેલા છે તેમાં ગુજરાતી અક્ષરો છાપેલા છે. માનો કે છન્નું નંબર આવ્યો તો નવ અને છ ગુજરાતીમાં છે, તો સામે જે આયોજક મિત્રો નંબર લખશે તે પણ ગુજરાતીમાં લખશે.
અહીંયા ટોકન ગુજરાતીમાં લખેલા છે તો આયોજક મિત્રો નોંધ કરશે. જે ભાગ્યશાળી વિજેતાને માનો કે પહેલું ઇનામ લાગ્યું હશે એની નોંધણી ગુજરાતી અક્ષરોમાં આપણે કરીશું, જેથી કરીને બંને સેમ થાય અને કોઈને થોડી ઘણી પણ અડચણ ન આવે. તેનું ખાસ બજરંગ ગ્રુપના મિત્રો છે એ ધ્યાન રાખે છે. ધન્યવાદ. મિત્રો, દરેકે દરેક ટિકિટની અંદર કોઈનું ને કોઈનું નામ છે જ. જે ટિકિટની અંદર નામ હશે તે નામ અને નંબર બંને બોલવામાં આવશે. કાશ નામ નહીં હોય તો પછી નંબર તો છે જ, પણ લગભગ દરેકે દરેક ટિકિટની અંદર નામ છે. તો અહીંથી જે ભાગ્યશાળી વિજેતા હશે તેનું નામ અને નંબર બંને બોલી અને વિજેતા મિત્રોને ઇનામ વિતરણ કરવામાં આવશે. ધન્યવાદ. હવે પછી થોડી જ મિનિટોની વેઇટ કરવાની છે, થોડી મિનિટોની રાહ જોવાની છે. ત્યારે આપણા મિત્રો થોડુંક કેવડાવે છે. હો મિત્રો, મિત્રો કેવડાવે છે કે છેલ્લામાં છેલ્લી એક ટિકિટ પણ નથી વધવા દેવી, નથી વધવા દેવી, નથી વધવા દેવી. તો આપણે પણ સેજ ઉઠી અને એક ટિકિટ લઈ અને આ ધાર્મિક ભગીરથ કાર્યની અંદર સહભાગી થવાનો પ્રયત્ન કરીશું. જેણે એક એક ટિકિટ લીધી હશે એ બીજી ટિકિટ લઈ લેશે. ચાલો ભાઈ, લાસ્ટ એકવાર આ યુવાનોની ઈચ્છા છે તો એક વાત કહી દઈએ, પછી વારે વારે તો મિત્રોને આપણે વિશ્વાસ જ આપી દીધો એટલે કોઈ સવાલ જ નથી. મિત્રો હજી પણ એકવાર આપને કેવડાવે છે કે ટોકન સ્ટેજની ઉપર રાખેલા છે. કોઈને મનમાં કાંઈ પણ ટોકન ચેક કરવાની ઈચ્છા હોય તો સ્ટેજ ઉપર આવીને ટોકન ચેક કરી શકે છે. બજરંગી મિત્ર મંડળના યુવાનો છે તે ટોકન ચેક કરવા માટે આપને અરજ કરે છે. જો કોઈને ટોકન ચેક કરવાની ઈચ્છા હોય તો સ્ટેજ ઉપર આવી અને ટોકન. કાનાભાઈ છે એ ગોરી બતાવે છે કે ભાઈ ગોરી ચેક કરવાની ઈચ્છા હોય તો પણ કોઈ હાથ ફેરવી શકે છે. ગોરી કોઈને ચેક કરવી હોય. અરે યાર, એવડો મોટો વર્ગ આપણો ભેગો થયો છે, આટલી મોટી ટિકિટો લઈને બેઠા છે, એને મનમાં ક્યારેય શંકા હોય જ નહીં, કારણ કે આ એવું ભગીરથ કાર્ય છે.
હાલે બીજ ફીટ કરો.
આપણા બજરંગી મિત્ર મંડળના જે યુવાનો છે તે આપની સમક્ષ એક થોડી અરજ કરે છે. કોઈનું પ્રાઇવેટ હોત તો આ મિત્રો અરજ ન કરે.
એ બધા મિશ્રણ કરી દીધો છે. એ આખરી ઉઈ ભાઈ મિશ્રણ કરવા દે લા. સો સો એ સો સો કેટલા છે ભાઈ? આ ટોટલ
સો સો ના બંડલ પાંત્રીસો એકવીસો થી પાંત્રીસ પાંત્રીસો ટિકિટ ને પાંત્રીસો ટોકન.
મિત્રોનું જે કાર્ય છે, આયોજન છે, પણ ખરેખર મજાનું છે. કાર્ય તો એનું ભગીરથ છે જ, પણ એનું જે મેનેજમેન્ટ છે, ઇનામ વિતરણની જે વ્યવસ્થા છે તે પણ ખરેખર ધન્યતાને પાત્ર છે. મિત્રોએ આવા પાંત્રીસ પેકેટ બનાવી લીધા છે, એટલે કે દરેકે દરેકની ટિકિટ જેટલી હોય, માનો કે આ છે બે હજાર એક થી બે હજાર એકસો સુધીના સો ટોકન આમાં સમાયેલા છે. તો આ યુવા મિત્રોનું જે મેનેજમેન્ટ છે તે પણ ખરેખર સારું જ છે. આવા પાંત્રીસે પાંત્રીસ જે પેકેટ છે,
બધી ઉતરી આવે.
આવેલા મિત્રોને બજરંગી મિત્ર મંડળ ગ્રુપના સભ્યો એનું સ્વાગત કરે છે. પ્લસ આવેલા મિત્રોને આપણે અહીંની વ્યવસ્થા જળવાઈ રહે, આયોજકોને અડચણ ઊભી ન થાય, આવેલા મહેમાનોને અડચણ ઊભી ન થાય તેના માટે જગ્યા આપણી સમક્ષ લગભગ બહુ પડી છે. તો આવેલા મિત્રો રસ્તામાં નહીં ઊભે, પોતપોતાની જગ્યા ગ્રહણ કરી અને આયોજકોને મદદરૂપ થશે. આવેલા યુવાનો છે, આયોજકોને અડચણ ન થાય તે માટે થોડીક અલગ જગ્યા બનાવી જગ્યા છે એ ખુલ્લી રાખવામાં આવશે. મિત્રો રસ્તામાં કોઈ નહીં રહે એવી આ બજરંગ ગ્રુપ બજરંગી મિત્ર મંડળના સભ્યો છે એ આપને એક મીઠી અરજ કરે છે. ધન્યવાદ.
લાગ્યો મામુ. હા,
હવે પછી છેલ્લી ક્ષણો છે ત્યારે
મારે લાગશે તું
ઇનામ વિતરણની છેલ્લી ક્ષણો તૈયારી થાય છે
મારે લાગશે.
હા, એટલે તો અજય એ રાશિને પૂછ લે કાં લખાવું.
અને પેલા આપણે કીધું એમ એકની એક વાત વારે વારે દોહરાવાનું કારણ જ એક છે કે આ લોકોનું કાર્ય છે ને મિત્રો, ભગીરથ કાર્ય છે. ધર્માદો તો છે જ, પણ થોડોક હટકે અલગ જ ધર્માદો છે મિત્રો. આ ધર્માદાની અંદર સહકાર આપવો, એમાં સમર્પિત થવું એ તમારી અને મારી ફરજ છે. અને એ ધર્માદાની અંદર ક્યારે આપણે સમર્પિત થઈ શકીએ, સહકાર એને ક્યારે આપી શકીએ? ટિકિટ લઈને આપણે માત્ર ને માત્ર
હા, એ તો તમને આવી યાર. હા, એ હા, વાંધો નહીં, વાંધો નહીં. આડી ફોન કરો, હાલો ને વળે કામમાં ટિકિટ લખાવવા માટે.
ખરેખર મેનેજમેન્ટ તો સારું છે જ, પણ આ છોકરાઓના વિચારો પણ ખરેખર ઊંચા છે. ગમે તે શુભ કાર્યની શરૂઆત આપણે ગણપતિ બાપાથી કરતા હોઈએ છીએ. કોઈ પણ શુભ કાર્ય હોય તેની શરૂઆત આપણે ગણપતિ બાપાથી કરતા હોઈએ છીએ. તો આ લોકોએ એક હેતુ રાખ્યો છે કે આપણે સદકાર્યની શરૂઆત જે ગણેશ બાપા છે જંગલની અંદર, તે મંદિરની મરામત કરી, પેલા ગણેશ બાપાનું મંદિર છે એને નવું બનાવી અને મરામત કરી અને આપણા આપણા શુભ કાર્યની શરૂઆત કરી. ધન્ય છે મિત્રો તમારા વિચારોને. હવે પછી છેલ્લી ક્ષણો આપણા હાથમાં છે ત્યારે આપણે પેલા કીધું તેમ આ ટિકિટ બાકી કેમ ન રહેવી જોઈએ? માને કે કોઈનું પ્રાઇવેટ માર્કેટિંગ હોત, બીજું કાંઈ હોત, તો આ લોકો ટિકિટ વધત તો ફાડીને નાખી દે, એનો મકસદ નહોતું. એને જે નફો મળવાનો હોય તો મળી જાત, પછી બીજી ટિકિટોનું ધ્યાન ન આપે. પણ આમાં તો છેલ્લામાં છેલ્લો રૂપિયો પણ જોઈએ, છેલ્લામાં છેલ્લો રૂપિયો પણ કામનો છે, છેલ્લી ટિકિટ પણ નથી જવા દેવી. એનું કારણ છે મિત્રો, આજે અલગ અંદાજથી જે ધર્માદો કરવાનો વિચાર કર્યો છે ને તે માટે આપણે અહીં સેંકડોની સંખ્યામાં બધા સમાજ આખો ભેગો થયો છે, ત્યારે એટલો સમાજ વીસ ટિકિટો તો દેખાવી પણ ન જોઈએ મિત્રો. વીસ ટિકિટ હવે પછી દેખાવી પણ ન જોઈએ. છેલ્લામાં છેલ્લી ટિકિટ પણ આપણે એક લીધી હશે તો બીજી લઈ લેશું, પાંચ લીધી હશે તો છઠ્ઠી લઈ લેશું. જેટલી વધારે ટિકિટ તેટલો આપણે આ ધર્માદાની અંદર વધારે સહકાર આપો ગણાશે મિત્રો. ધન્યવાદ. હવે પછી.